પોરબંદરના આરોગ્ય વિભાગ દ્વારા બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ ફરજ બજાવતા ડોક્ટરો સહિતના સ્ટાફને ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ કર્મચારીઓને આરોગ્ય અધિકારી દ્વારા ટ્રેનિંગ અપાઈ હતી. પોરબંદરના જિલ્લા પંચાયત કચેરીના આરોગ્ય વિભાગ હસ્તક અનેક સ્વાસ્થ્ય લગતી સેવાઓ કાર્યરત છે, ત્યારે આરોગ્ય વિભાગ હેઠળ ચાલતા બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ ફરજ બજાવતા ડોક્ટરો તેમજ અન્ય સ્ટાફને આરોગ્ય અધિકારી ડોક્ટર બીબી કરમટા દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ ટ્રેનિંગમાં બાળકોને સ્વાસ્થ્ય અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા, તેમજ વધુને વધુ બાળકોને આરોગ્યની સુવિધા મળે તેવા પ્રયાસો કરવા પણ આદેશ કરવામાં આવ્યો હતો.
ડૉક્ટર બીબી કરમટા, જિલ્લા પંચાયત આરોગ્ય શાખા, જિલ્લા આરોગ્ય અધિકારી. આજે અમારે અહીંયા એક રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત જે ભારત સરકારનો મોટામાં મોટો પ્રોગ્રામ છે, જે માનની અમારા ડીડીઓ સાહેબની સલાહથી એક પણ બાળક માંદું ન રહે, બીમાર ન રહે ને જે કોઈ પણ આંગણવાડીના બાળકો છે એના તમામના વર્ષમાં બે વખત હેલ્થ ચેકઅપ થાય અને સ્કૂલે જતા 1થી 18 વર્ષની ઉંમરના તમામ બાળકોના હેલ્થ ચેકઅપ થાય એ માટેની એક મિટિંગ ખૂબ વ્યવસ્થિત રીતે કરવામાં આવી રહી છે. એક પણ બાળક બીમાર ન રહે, કોઈ પણને કોઈ પણ જાતની તકલીફ ન પડે. ભારત સરકાર દ્વારા જે કાંઈ પણ કોકલિયર ઇમ્પ્લાન્ટ છે, હૃદયના દર્દીઓ છે, કિડનીની બીમારી છે અથવા કોઈ પણ જગ્યાએ કાંઈ પણ વ્યવસ્થિતમાં વ્યવસ્થિત સારામાં સારી સારવાર મળી રહે, બાળકને કોઈ પણ જગ્યાએ કાંઈ પણ તકલીફ ન પડે એ માટેનું સમગ્ર આયોજન તથા હેલ્થ એજ્યુકેશન અમારા થ્રુ અત્યારે તમામ ટીમને આપવામાં આવી રહ્યું છે.
આ ટ્રેનિંગમાં વધુમાં વધુ સગર્ભા મહિલાઓને પણ આરોગ્યની સુવિધા આપી અને બાળમરણ અટકાવવા માટે પ્રયાસો કરવા પણ આદેશ આપવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.